તો કેમ છો? તમને બધા લોકોને ખબર છે કે થોડાક દિવસથી ગુજરાતની અંદર વિશ્વ યુદ્ધ ચાલે છે. ક્યાં ચાલે છે તમને બધા લોકોને ખબર છે? ગોંડલ, ગોંડલ, ગોંડલ. તમને બધા લોકોને ખબર છે કે એક તરફ પાકિસ્તાનના આતંકવાદીઓને આપણે મારવાના છે અને બીજી તરફ ગોંડલ સરસામાં છે. જે આ મિત્રો વાત કરીએ તો કરીબ દોઢ બે મહિનાથી ભાઈ એટલું બધું ગોંડલ સરસામાં છે ને, મારા આના વિશે ફાઇનલી વીડિયો લાવવો પડ્યો છે. સરસામાં રહેવાનું ખાસ કારણ તો ઘણા બધા લોકો છે ભાઈ, એક નહીં ઘણા બધા લોકો. જે આ મિત્રો વાત કરી તો તમને લોકોને સૌ પ્રથમ આપણે સ્ટાર્ટ કરી તો રાજકુમાર જાટથી લઈને જિગીશાબેન પટેલ. તમે બધા લોકો કહેશે આ જિગીશાબેન પટેલ કોણ છે? પાટીદાર સમાજની દીકરી છે ને ખુલ્લેઆમ ભાઈ ગોંડલ વિરુદ્ધ લડી રહ્યા છે. મેલભાઈ બોગરા પણ ક્યાં પાછળ રહેવાના છે? મેલભાઈ બોગરા પણ ખુલ્લેઆમ આ મેદાનની અંદર મિત્રો વાત કરી તો જંગની અંદર ભાઈ મેદાનમાં છે. તમને બધા લોકોને ખબર પડી ગઈ છે કે ભાઈ આ વીડિયો શા માટે બનાવ્યો છે. આ વીડિયો આપણે વ્યૂઝ લેવા માટે બનાવ્યો છે. થોડાક દિવસથી ગોંડલની અંદર મોરે મોરો થવો છે, મોરે મોરો. તારીખ સત્યાવીસ ના રોજ ગોંડલની અંદર પાટીદાર સમાજના નેતા અલ્પેશભાઈ કથારિયા, જિગીશાબેન પટેલ સાથે મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો ગયા હતા. અને ત્યારબાદ શું થાય છે ખબર છે? મોરે મોરો કાચ તોડી નાખવામાં આવે છે અને શું થાય છે કઈ ખબર જ નથી પડતી ભાઈ, એટલું થાય છે. તો ખાસ કરીને તમને બધા લોકોના ચેનલમાં પહેલા આવ્યો હોય તો સબસ્ક્રાઇબ કરો. સબસ્ક્રાઇબ શું તમે શું કામ સબસ્ક્રાઇબ કર્યું? કઈ નહીં ભાઈ, તમારા માટે આવા નવા વીડિયો હું લાવવાનો છું. ખાસ કરીને તમને લોકોને ઓલરેડી ખબર પડી ગઈ છે કે આ ભાઈ તમારા ભાઈની નવી ચેનલ છે. આની અંદર ભાઈ ડેલી ડેલી તો નહીં ભાઈ, ક્યારેક ક્યારેક સારા એવા તમારા માટે વીડિયો લાવવાનો છું. એ છે કે જિગીશાબેન પટેલ ખુલ્લેઆમ ભાઈ ગોંડલ વિરુદ્ધ લડી લેવાના મૂડમાં છે. ગોંડલની અંદર ગુંડારાજ ચાલે છે. ગોંડલની અંદર મિત્રો વાત કીધું ઘણું બધું ચાલે છે ભાઈ, મારે શું કેવું મને પણ નથી ખબર પડી રહી. આવું કેવું છે જિગીશાબેન પટેલનું? મારો નહીં ભાઈ, મારે આ વિવાદમાં પડવાનું થતું જ નથી. શું કામ ભાઈ પડવું, હું કોણ છું? કાંઈ વાંધો નહીં, આપણે વીડિયો ચાલુ રાખ્યું. તમને લોકોને ઓલરેડી ખબર પડી ગઈ છે કે ગોંડલ છે એ ઘણા દિવસથી મિત્રો વાત કરી તો તેની અંદર પાટીદાર સમાજના નેતા જે આ મિત્રો વાત કરી તો અલ્પેશભાઈ કથારિયા શા માટે લડી લેવાના મૂડમાં છે? કારણ કે ભાઈ તેને ભાઈ જીતવું છે. સોરી ભાઈ, જીતવું નથી, પરંતુ મિત્રો વાત કરી તો ગોંડલની અંદર જે ચાલે છે ને, જે આ મિત્રો વાત કરી તો જિગીશાબેન પટેલનું એવું કેવું છે ગોંડલની અંદર ગુંડારાજ ચાલે છે. અલ્પેશભાઈ કથારિયાનું એવું કેવું છે કે ગોંડલની અંદર બે નંબરનો ધંધો થાય છે. સાથે મિત્રો વાત કરી તો તમને લોકોને ઓલરેડી ખબર પડી ગઈ છે બનીભાઈ ગજેરા એ પણ મિત્રો ખુલ્લેઆમ લડી લેવાના મૂડમાં છે. પરંતુ ભાઈઓ આના વિશે આપણે વાત કરીને તો સામે જયરાજભાઈ જાડેજા, ગણેશભાઈ ગોંડલ, ગોંડલની અંદર સારું એવું નામ છે અને ભાઈ રહેવાનું આવું કેવું છે ત્યાંના લોકોનું. પરંતુ મિત્રો વાત કરીએ તો મને પણ એવું લાગે છે કે ભાઈ તેની અંદર તેમનું સારું એવું નામ છે. સાથે મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો તમે જોયા છે. જ્યારે મિત્રો વાત કરીએ તો ત્યાં હતા, હાજર હતા. જ્યારે મિત્રો તારીખ સત્યાવીસ ના રોજ ગયા હતા ને પાટીદાર સમાજના લોકો, જી આ મિત્રો વાત કરીએ તો જિગીશાબેન પટેલ અને ભાઈ અલ્પેશભાઈ કથિરિયા. જી આ મિત્રો વાત કરીએ તો આના વિશે આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર ગોંડલ કરીબ દોઢ બે મહિનાથી ચર્ચામાં રહ્યું છે, મરે મરો પણ થયો છે, ઘણું બધું થયું છે ભાઈ. આના વિશે ભાઈ પ્રોપર આપણે ઓલરેડી સૌથી મોટો વીડિયો લાવવાનો છે, જે વિડીયોની સાઈઝ દસ મિનિટથી પણ વધારે હશે. આ તો ભાઈ ખાલી ડેમો છે ભાઈ, સબસ્ક્રાઇબ કરી લો જેથી મિત્રો આવનારા ટાઈમમાં હું વીડિયો સૌથી પહેલા અપલોડ કરું સૌથી પહેલા તમને મળે. તો ભાઈ આ વીડિયો વિશે તમે શું કહેશો? વિડીયોને બને એટલો શેર કરી દેજો. આપણે વીડિયો દ્વારા કોઈને પણ ખોટું કહેતા નથી, આપણે કોઈના પણ વિરોધમાં નથી, આપણે કોઈના પણ સપોર્ટમાં નથી, પરંતુ ભાઈ ખાસ કરીને નોંધ લેવી કે આપણે વીડિયો દ્વારા ખાલી મનોરંજન આપ્યું હતું અને સાથે મિત્રો વાત કરી તો જાણકારીઓ આપી હતી. બાકી તમને લોકોને ખબર છે કે ગોંડલની અંદર ગણેશભાઈ ગોંડલ અને જયેશભાઈ જાડેજાનું સારું એવું નામ છે. હું પણ પોતે કહું છું, કારણ કે મિત્રો કોરોના કાળથી વાવાઝોડાના કાળની અંદર સારી એવી મહેનત કરી હતી, સારી એવી મદદ કરી હતી, પરંતુ મિત્રો આ લોકોને તો ભાઈ ખબર નથી. ભાઈ કોઈના પણ આપણે સપોર્ટમાં વીડિયો બનાવતા નથી. પરંતુ ભાઈ આજના વિડીયોમાંથી એટલી જ માહિતી, આપણે એક નવો વીડિયો મળી જશે. બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.